નીંદો આ ડુંગરો હોય બિલકુલ ધોડ ધોડ કરો. આ દેખાય રહ્યો સણિયામાં લાયો ના હોય એલા લે. ડુંગરો હરખો કાપો, હરખો કાપો. ઓલા મથુરા કોરે દાવા જો, ઓલા શું કરે રહ્યા? હરકો ડુંગરો ઊભો મયા. હા, શું છે આ બધું? સીલન ડુંગરો.
તો શું મથી સી?
તો ઉતારી રાખો, ઉતારી રાખો આમ. હા, છે એવી કેડી આમાં એવી કેડાવાળા. આ બાજુ આય. આમ કઈ ના પછ પછ આમ એ સા લ્યો તો ખબર પડે. વગર સાએ દેવા મડો તો બાપ દીકરો બે. આખો આ ડુંગરે ફેરાઈ છો ખેતરા. ત્યાંથી આવ્યો આટલો બધો. એલા લાયો નથી ને, આ એમનો એમ છે. સણ્યા હતા એ રહ્યા. ઉતાર કરો અલા, ઉતાર કરો. આમ ના નીંદાય ના. આ કોણ નીંદ છે? બાપો નીંદ છે. આવા સીલ નીંદવાના છે. હા, તો આ ખડ કેટલો મય પડ્યો છે. હેલા હે કલો પેણ કરો. આમ નીંદાય? અહીંયા ઊભો છે, અહીંયા પહોંચ્યા બે. હા, બે મજૂર જ નથી કામ કરતા બરોબરનું. સણ્યા આખા બગાડી નાખ્યા. આમ નીંદાય? વસે વસે પહોંચ્યા છો. તે વધારે તો હું કેટલું ઊભું છે હમણાં, કેટલું દેખાય રહ્યો સણિયામાં. હે, હમણાં હમણાં ઓલ્યું શું છે? શું આમ ના આમ ઉતારી રાખો ને જો તતી કાં પાવડો લે, પાવડો કોદારીએ ના લેવાય લે. કોદારીએ થાય.
પાવડો તમે લઈ આવો તેથી નહીં.
ચીયો ઈ ઘરે પડ્યો.
તો પણ હા, લઈ આવો ત્યારે.
ઉતારી રાખો, ઉતારી રાખો. અને ઓલો પાવડો લેવરાવો ટ્રેક્ટરનો.
ક્યાં લઈ આવો?
એલા ઓલા ખાડા માકવો હશે.